માં ગૌ સેવા હોસ્પિટલ કુકસવાડાને પરમ આદરણીય પુ. ભોલેનાથ બાપુ દ્વારા એમ્બ્યુલન્સ અર્પણ કરી છે. આજે રામનવમીના પાવન અવસરે દધેશ્વરધામ ખાતે મહાન સંગીતકાર રત્ન કરના તીરે એમના અખંડ સંગીતની સુરાવલીઓ વચ્ચે બાપા સીતારામ ગૌશાળા ઝુઝારપુરના બેન્ડ પાર્ટીના સુરીલા સ્વરે સાધુ સંતોના હાથે જ્યારે એમ્બ્યુલન્સનું લોકાર્પણ થવા જઈ રહ્યું હતું ત્યારે આ મહાન સંગીતના આરાધક એવા રત્નાકરએ ગૌ માતાની સેવામાં પોતાના સુર પૂર્યા છે અને આ ગૌ સેવાને વધાવી લીધી હતી. એમ્બ્યુલન્સની ગૌ અર્પણ વિધિમાં પૂ. ભોલેનાથ બાપુ સાથે ભાગવત ભૂષણ ડો. મહાદેવ પ્રસાદ મહેતા તથા પૂ. કમલનાથ બાપુ અને આ પરગણાની ગૌશાળાઓના ગૌ ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ગૌ સેવા અને પૂ. ભાગવત ભૂષણ ડો. મહાદેવ પ્રસાદ મહેતાએ બિરદાવીને પૂ. ભોલેનાથ બાપુના તપ સાથેના ગૌ સેવાને બિરદાવી અને આવા સંતો ગાય માતા માટે જે કાર્ય કરે છે તે ખૂબ વંદનીય છે. ગાય માતાના નિવાસ સ્થાને કોઈ આસુરી શક્તિ કે પરમાણુ કે કીટાણુ કે વાયરસ જઈ શકતો નથી, માટે ગાય માતા આપ સર્વેની તારણહાર છે. પરમ આદરણીય ગુરુદેવ પૂ. ભોલેનાથ બાપુનો આ પરગણાની બધી જ ગૌશાળા વતી હૃદયથી આભાર માનીએ છીએ કે આપ દ્વારામાં ગૌ સેવા હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ થઈ છે. જય ભોલેનાથ, જય માતાજી, મહાદેવ હર, ઓમ નમો નારાયણ. કેશોદ પત્રકાર દિનેશભાઈ કાનાબાર.